નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા કાતિલ ઠંડીને લઈને આગાહી કરવામાં આવી. આગાહી પ્રમાણે છે તે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. એની વચ્ચે છે તે છેલ્લા 24 કલાક દરમિયાન રાજકોટ શહેર જિલ્લામાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનને કારણે લોકોને કડકડતી ઠંડીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ત્યાં પારો ઘટતા લોકો રાત્રિના સમયે ઘરનું બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. તો આ તરફ અંબાલાલ પટેલની ધ્રુજાવતી આગાહી સામે આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે કે આજે વેસ્ટર્ન ડિસ્ટની અસરને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે તેવી આગાહી છે. તેમજ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 16થી 18 ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં હળવું માવઠું થવાની પણ શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો આ તરફ કહ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે ઠંડી અત્યારે આ ડિસેમ્બર મહિનામાં પડી શકે છે. ત્યારબાદ છે તે તડકો સામાન્ય જેવો પડશે તેવી પણ અંબાલાલ પટેલે જાન્યુઆરીમાં આગાહી કરી છે. તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જેમાં ધોરણ 12ની પરીક્ષાની તારીખમાં ફેરફારના સમાચાર છે. વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો, જેમાં ધૂળેટીની રજા 13 માર્ચે હોવાથી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભૂગોળની પરીક્ષા તે છે 7 માર્ચના સ્થાને 12 માર્ચે યોજાવાની રહેશે. જ્યારે સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, એગ્રીકલ્ચર સહિતના વિષય પરીક્ષા છે તે 15 માર્ચે યોજાશે અને 13 તારીખે આયોજિત ફારસી, સંસ્કૃત, અરબી, પ્રાકૃતની પરીક્ષા છે તે 17 માર્ચે યોજાશે. તો રાજકોટના મેટોડા જીઆઈડીસીમાં આવેલા ગોપાલ નમકીનમાં છે તે ભારે ભીષણ આગ લાગ્યાના સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે બપોરે 2 વાગે આ આગ લાગી હતી. આગ છે તે કાબૂમાં કરવા માટે 7 ફાયર ફાઇટર આવ્યા હતા અને આગ બુઝાવી હતી. આગને કાબૂ કરતા 5 કલાક જેટલો સમય પણ લાગ્યો હતો. જ્યારે અત્યારે ગોપાલના છે તે અન્ય સભ્યો સાથે મીડિયાએ મુલાકાત લીધી, તેમણે અત્યારે તે અન્ય જવાબો પણ આપ્યા ન હતા. તેમની સાથે ગેરવર્તણૂકના વિડીયો પણ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. જ્યારે આગને માટે અત્યારે કોઈ કારણ જ છે તે અત્યારે સામે આવ્યું નથી. કારણો અત્યારે કાર્યવાહી અત્યારે ગોપાલ નમકીનમાં ચાલી રહી છે. તો સમાચાર આવી રહ્યા છે કે સોનાના ભાવમાં ઉછાળો આવ્યો છે. Indian Bullion and Jewellers Association મુજબ આજે સોનાના ભાવમાં વધારો થયો. 24 કેરેટ 10 ગ્રામ સોનાની કિંમત 694 રૂપિયા વધીને 77,889 રૂપિયા થઈ છે. અગાઉ સોનાનો ભાવ 77,115 રૂપિયા હતો. તે જ સમયે ચાંદીના ભાવમાં અત્યારે થોડો વધારો થયો છે. ચાંદી 28 રૂપિયા વધીને 92,838 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. અગાઉ ચાંદીનો ભાવ 92,810 રૂપિયા હતો. ખાસ કે 23 ઓક્ટોબરે ચાંદી 99,151 રૂપિયા પહોંચી ગઈ હતી અને 30 ઓક્ટોબરે સોનું છે તે 79,681ના ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયું હતું. હજુ પણ આ લગ્નની સિઝન ચાલી રહી છે તે સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે આગામી સમયમાં.